વિસનગરમાં વોલેન્ટરી બ્લડ બેંક માટે ભાગવત કથા સપ્તાહ અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી સુધી ચાલશે. આયોજકો દ્વારા તૈયારીઓને આખરી ઓપ. વિસનગરમાં વોલેન્ટરી બ્લડ બેંકના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન કરાયું છે. પૂજ્ય દીપાલી દીદીના મુખારવિંદે યોજાનારી આ કથા અઠ્યાવીસ ડિસેમ્બરથી શરૂ થઈને ત્રણ જાન્યુઆરીએ સંપન્ન થશે. આ ધાર્મિક કાર્યક્રમ વિસનગરના કડા રોડ ઉપર આવેલા ઉમિયા ગાર્ડન પાર્ટી પ્લોટ ખાતે યોજાશે. કથાનું રસપાન દરરોજ અઢી વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી કરાવવામાં આવશે. મહોત્સવના પ્રથમ દિવસે એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બરે શેઠ કેશવલાલ અમથારામના નિવાસસ્થાનેથી પોથી યાત્રા નીકળશે. કથામાં આવતા શ્રોતાઓ માટે સાંજના સમયે આર.કે. પાર્ટી પ્લોટ ખાતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મહોત્સવને સફળ બનાવવા માટે તાજેતરમાં ઉમિયા ગાર્ડન પાર્ટી પ્લોટ ખાતે આયોજકો અને સ્વયંસેવકોની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કથાના સુચારુ આયોજન માટે વિવિધ કમિટીની રચના કરવામાં આવી હતી. તેમને તેમની કામગીરી તથા જવાબદારીઓ અંગે જાણકારી અપાઈ હતી. આ બેઠકમાં project chairman Rajubhai Patel, R K project vice chairman Kirtibhai Patel અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ ઉપરાંત સામાજિક આગેવાન જસુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, હરેશભાઈ કે પટેલ સહિત સ્વસ્તિક મિત્ર મંડળ, કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન અને વોલેન્ટરી બ્લડ બેંકના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવવા નિર્ધાર કર્યો હતો.
આજે બ્લડ બેંકના લાભાર્થી જે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે અને હાલ જે સનાતન ધર્મ આપણા જે નાની યુવાધન જે ભૂલતો જઈ રહ્યું છે, તો આ સનાતન ધર્મનો પ્રચાર થાય અને દરેકના સારા વિચારો સાથે આ આ કથાનું આયોજન થાય અને દરેક સારું જ્ઞાન લઈને અહીંયાથી જાય, એના માટે અમે આજે આખા તાલુકામાં પાસઠે પાસઠ ગામમાં જઈને ફરીને જે અમે આમંત્રણ આપ્યું અને લોકોનો એટલો બધો ઉત્સાહ છે, તો અહીંયા બધા આવે આખો તાલુકો, એના માટે અમે જઈને આમંત્રણ આપ્યું. અને આ ભાગવત કથાથી સનાતન ધર્મનો પ્રચાર થાય અને સનાતન ધર્મ લોકોના શું છે એ આખી જ્ઞાન મળે એના માટે આયોજન કર્યું.
આજે વિસનગર વોલન્ટરી બ્લડ બેંક એના લાભાર્થે ભાગવત સપ્તાહનું સાત દિવસનું આયોજન તારીખ અઠ્યાવીસથી ત્રણ જાન્યુઆરી સુધી અમારી વિસનગર વોલન્ટરી બ્લડ બેંકના ટ્રસ્ટીઓ અને એમાં ખાસ અમારા પ્રમુખ શ્રી રાજુભાઈના નેજા હેઠળ આખું આયોજન જે થવાનું છે અને એમાં જે કંઈ જરૂરિયાત પડવાની છે એના માટે થઈને આ શહેરની અંદરથી સાડા ચારસોથી પાંચસો સ્વયંસેવકો એક રાજુભાઈના નામથી જ, કે ભાઈ રાજુભાઈની આગેવાની છે તો આપણે બધાએ આ સારા કામની અંદર મારાથી જે કોઈ ફાળો બને એ મારા આપવો છે, તો એના માટે થઈને આખી કમિટીઓની અમે બધી રચના કરી છે. એમાં જે કંઈ જરૂરિયાત પડે રસોડાથી માંડીને જે શ્રોતાગણ આવવાનો છે તો શ્રોતાગણને પણ અહીંયા સહેજ પણ તકલીફ ના પડે એ બધી જ જાતની કમિટીઓ, આખી જુદી જુદી કમિટીઓ, લગભગ વીસથી બાવીસ કમિટીઓ અમે બનાવી છે અને કમિટીના સ્વયંસેવકોની આખી મિટિંગ લીધી, એમને પોતાની જવાબદારી શું છે એનાથી અવગત કરાયા છે અને ખૂબ સુંદર માહોલમાં આ આખી આયોજન અમે કર્યું છે. અને એના માટે થઈને વિસનગર અને આખા તાલુકાની જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે આ જ્ઞાન મહોત્સવમાં અને એક ધર્મનું કામ છે એ ભાગવત સપ્તાહમાં આપ સૌ આવો અને આ વિસનગર બ્લડ બેંકના એક સારા તમે પ્રચારક પણ બનો, કારણ કે બ્લડ બેંક એક એવી વસ્તુ છે કે જેટલું એની અંદર પૈસા નાખીએ એટલા ઓછા છે. એટલે આના માટે થઈને તમે એક સારા બ્લડ બેંકના પ્રચારક પણ બનો અને લોકોને આ બ્લડ બેંકમાંનો ખૂબ મોટી સંખ્યામાં ઉપયોગ કરે, નાનામાં નાના માણસની સેવા થાય, એ જ અમારા રાજુભાઈના આખી ટીમનો જે ધ્યેય છે, એમાં આપ સૌ સહયોગ આપો એવી અમને વિનંતી છે.